નમસ્કાર બેટા, જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે વિભાગ બે, એક રીતે વિભાગ એક અને વિભાગ ત્રણ આપણે પૂર્ણ કરી. વિભાગ બે ની અંદર પણ આપણે નવ પ્રકરણ પૂર્ણ કરી દીધા છે. આજે આપણે દસમા પ્રકરણની શરૂઆત કરીશું. તમે સૌ રેડી હશો તમારા પુસ્તક સાથે, તમારા નોટબુક સાથે, અને અહીંથી જે કામ કરવામાં આવે એ તમે તમારી નોટબુકની અંદર લખતા હશો એવી આશા રાખું છું. જો લખશો તો ઝડપથી વધુ સમજી શકશો. સાથે તમે આપણા વીડિયો પણ ગમતા હશે, કમેન્ટ પણ કરો છો અને તમારા અન્ય મિત્રો વચ્ચે શેર પણ કરો, જેથી આપણે વધુ જ્ઞાનનો ફેલાવો કરી શકીએ. આજના પ્રકરણ નંબર દસ એટલે કે અંતર, સમય અને ગતિ. અંતરની વાત કરીએ એટલે કોઈ પણ એક જગ્યાએથી બીજી જગ્યા વચ્ચેનું અંતર. અહીં ચેપ્ટરની અંદર નાનો એકમ સેન્ટીમીટર પણ વપરાય છે, પરંતુ વધુ ઉપયોગ કિલોમીટરનો થાય છે, એટલે કે એક સ્થળથી બીજા સ્થળ વચ્ચેનું અંતર અને એ અંતર કાપવા માટે લાગતો સમય. એ સમયની વાત કરી છે એટલે કે કલાક અને મિનિટની વાત કરેલી છે. સેકન્ડની પણ વાત એમાં થશે. અગાઉ આપણે આ બધા એકમોનો મહાવરો કરી ચૂક્યા છીએ. સાથે સાથે ગતિ, ગતિ એટલે કે ઝડપ. એક જગ્યાએથી બીજી જગ્યાએ કેટલા સમયમાં પહોંચીએ છીએ એ એની ગતિ ઉપર નિર્ભર કરે છે. ગતિ તમે કેટલી રાખો છો, જો ગતિ એટલે કે ઝડપ વધુ હશે તો ઓછા સમયમાં પહોંચી જવાય. ગતિ એટલે કે સમય, જે એની ઝડપ ઓછો રાખશું તો એક સ્થળેથી બીજા સ્થળે પહોંચવાનો સમય વધુ થશે. ઓછે ઓછો સમય ત્યારે થાય જ્યારે ગતિ ઓછી હોય ત્યારે. બસ આ જ વસ્તુ યાદ રાખીશું આપણે, એટલે આ ચેપ્ટર બિલકુલ સહેલું છે. એમાં બહુ સરળતાથી આપણે ઝડપથી આગળ વધીશું. પરંતુ દરેક ચેપ્ટરની જેમ અહીં પણ કેટલાક મહત્વના મુદ્દાઓ ધ્યાનમાં રાખીશું. તો શરૂઆત કરીએ મહત્વના મુદ્દાની અંદર. અંતર, કોઈ પણ એક જગ્યાએથી બીજી જગ્યાએનું અંતર આપણે શોધવું હોય તો ઝડપ અને સમય એ બંનેનો ગુણાકાર કરવો પડે. વેગ એટલે કે ઝડપ અને સમય, જે ઝડપ છે અને એને લાગતો સમય. એમ કહેવાય કે સાહીઠ કિલોમીટરની પ્રતિ ઝડપે એક બે કલાક ગાડી ચાલે સમય બે કલાક, તો કેટલા કિલોમીટર કાપશે? એકસો વીસ કિલોમીટર કાપશે એવું કહી શકાય. ઓકે, એટલે આનું ઉદાહરણ મેં તમને આપ્યું. એ જ રીતે આ સૂત્ર જો આપણને યાદ રહી જશે તો એના ઉપરથી જ અન્ય બીજા બે સૂત્રો, એટલે કે ઝડપ શોધવાનું અને સમય શોધવાનું, એના જેવું જ સૂત્ર છે. પરંતુ જે વસ્તુ આપણે જો વેગ શોધવો હોય તો સમયને આપણે ડાબી બાજુ લઈ જવું પડે, અને જો સમય શોધવો હોય તો વેગને આપણે ડાબી બાજુ લઈ જવો પડે. તો બાજુમાં કોણ રહેશે? તો વેગ અને સમય. અંતર એમના એમ ઉપર જ આવશે, બરાબર યાદ રાખજો. અંતર ભાગ્યા સમય એટલે કે ઝડપ આવી જશે, અને સમય શોધવો હોય તો અંતર ભાગ્યા વેગ એટલે કે ઝડપ, તો તમને સમય મળશે. આ બંને ઉદાહરણો ખ્યાલ રાખવાનો. દાખલા તરીકે આપણે આનું જ ઉદાહરણ લઈએ, એકસો વીસ કિલોમીટર છે, આપણે ઝડપ શોધવી, આપણી ઝડપ સાઠ કિલોમીટરની હતી, સાઠ કિલોમીટર શોધવા છે તો કેવી રીતે શોધી શકાશે? જો આની અંદર ઉદાહરણ મૂકીએ તો અંતર એકસો વીસ કિલોમીટર અને સમય બે કિલોમીટર, તો કેટલા મળશે? સાઠ, જે આપણને મળી જાય છે. ઓકે, એ જ રીતે જો સમય શોધવો હોય તો અંતર તો એકસો વીસ કિલોમીટર છે અને ઝડપ આપણી સાઠ કિલોમીટર છે, તો કેટલા થશે? બે કલાક, જે આપણને મળી જાય છે. ઓકે, એક જ વસ્તુ યાદ રાખવાથી આપણે ત્રણેય વસ્તુ શોધી શકશું. દાખલાની અંદર કાં તો ઝડપ શોધવાની હશે, કાં તો સમય શોધવાનો હશે, કાં તો અંતર શોધવાનું હશે. આ ત્રણ બાબત સિવાય એક પણ બાબત હશે નહીં. અહીં પણ ગુણાકાર, ભાગાકાર, સરવાળો અને બાદબાકી આ ચાર પ્રક્રિયાઓ તો હશે જ, એટલે તમારે ફરીવાર એને યાદ કરી લેવાની. આગળ વધીએ, સમયના ઉદાહરણો. કોઈ પણ સમયના જે ઉદાહરણો આપેલા છે એનો ઉકેલ કેવી રીતે લાવી શકાય? તો ગણા પદ્ધતિ અથવા ગુણોત્તર પદ્ધતિ, એટલે કે બે ગણો સમય લાગે છે, અડધો સમય લાગે છે, આવા શબ્દો છે. ગુણોત્તર, જો કોઈ વસ્તુ બે હશે તો એની સામેની બાબત એક હશે, તો આ એક હશે તો એનાથી ડબલ, એટલે કે એક જેમ બે, એને ગુણોત્તરનું પ્રમાણ કહેવાય. કે બે ગણું, એક કરતા બીજું બે ગણું. આ બંને પદ્ધતિ ગણા કે ગુણોત્તર પદ્ધતિ બંને એક જ કહેવાશે. ઓકે, સમપ્રમાણ. અહીં રાશિ, રાશિ એટલે કે આની વાત કરી છે અંતર, સમય અને ગતિ, એ રાશિઓ જે છે તો એક રાશિ વધશે, એક રાશિ વધે તો બીજી રાશિ પણ વધે. એટલે કે કેવી રીતે સપ્રમાણ? સમય બે પ્રમાણ, એક સપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણ. બંને રાશિની વધઘટ આ રીતે છે. એક રાશિ વધે તો સામે બીજું પણ વધે. એટલે કેવી રીતે? જેમ કે માણસો વધારવાથી પગાર વધે, પગારનો ખર્ચ વધે. માણસ વધશે તો પગારનો ખર્ચ પણ વધશે. જો માણસો ઘટશે તો પગાર ખર્ચ પણ ઘટશે. ઓકે, બીજી રીતે વ્યસ્ત પ્રમાણ, એક રાશિ વધે તો બીજી ઘટે, એ કેવી રીતે? જેમ કે આપણે ઝડપ, જો ઝડપ વધારીએ તો સમય શું થાય? ઘટે, અને જો ઝડપ ઘટાડીએ તો પહોંચવાનો સમય વધે. એમ બંને રાશિ એકબીજાની, એટલે કે સપ્રમાણ પણ વધારો હોય અને વ્યસ્ત પ્રમાણ પણ વધારો ઘટાડો જોવા મળે. ઓકે, એટલે બંને વસ્તુ યાદ રાખવાની. આ યાદ રાખવાની વસ્તુ છે જે તમારે કદાચ થિયરીમાં પૂછાય કે સપ્રમાણ કોને કહેવાય, તો સપ્રમાણ એટલે એક રાશિ વધે તો બીજી વધે અને એક ઘટે તો બીજી ઘટે. વ્યસ્ત પ્રમાણ કોને કહેવાય? તો એક વધે તો બીજી ઘટે અને એક ઘટે તો બીજી વધે. ઓકે, ત્યારબાદ સમયનું માપન જે આપણે શોધવાનું છે. સમયનું માપન બે રીતે થાય, એક બાર કલાક મુજબ અને એક ચોવીસ કલાક મુજબ. બાર કલાક મુજબ કયા? તો રાતના બાર વાગ્યાથી, બરાબર સમજો, રાતના બાર વાગ્યાથી બપોરના બાર વાગ્યા સુધી બાર કલાકનો સમયગાળો, એને આપણે એએમ કહીએ છીએ. એ જ રીતે બપોરના બાર વાગ્યાથી રાતના બાર વાગ્યા સુધી, એટલે કે બપોરે બાર વાગ્યાથી રાતના બાર વાગ્યા સુધી, એને આપણે સમય દર્શાવવા પાછળ પીએમ કહીએ છીએ. અહીં જો ચોવીસ બાર વાગ્યાની બાર કલાકની વાત કરીએ આપણે, તો ચોવીસ કલાક મુજબ શું? તો બપોરના બે વાગ્યા હોય તો ચોવીસ કલાક મુજબ કેટલા વાગ્યા કહેવાય? તો ચોવીસ કલાક મુજબ એને બાર વત્તા બે, એટલે કે બાર કલાક જે રાત્રિના જે સમયગાળો હતો બપોરના બાર વાગ્યા સુધીનો, એ બાર કલાકની અંદર બે કલાક બે વાગેલા ઉમેરી દેવાના, એટલે કે ચૌદ વાગ્યા કહેવાય. બસ સ્ટેશન, રેલવે સ્ટેશન, વિમાન મથક વગેરે જગ્યાએ ચોવીસ કલાકનો સમય વપરાતો હોય છે. આટલા મહત્વના મુદ્દા જો આપણે યાદ રાખીશું તો આપણે સરળતાથી ગણતરી કરી શકીશું. હજી કેટલાક મહત્વના મુદ્દાની આપણે ચર્ચા કરીએ. ઓકે, મહત્વના મુદ્દાની અંદર વધુ ચર્ચા કરીએ આપણે આગળ. અહીં તમે જોઈ શકો છો કે દિનદર્શિકા. દિનદર્શિકા એટલે બહુ સામાન્ય જે જનરલ નોલેજ છે આપણું, ધોરણ ત્રણ, ચાર, પાંચ, આમ તો ધોરણ એક થી આપણે શીખતા આવ્યા છીએ, એની વાત છે કે એક વર્ષ એટલે કે ત્રણસો પાસઠ દિવસ. ઓકે, યાદ રાખવાની બાબત છે, એક વર્ષ એટલે ત્રણસો છાસઠ દિવસ, પણ ક્યારે? જ્યારે લીપ વર્ષ હોય ત્યારે. લીપ વર્ષ એટલે કે એવું વર્ષ કે જે વર્ષને ચાર વડે નિશેષ ભાગી શકાય, એટલે કે ચારના ઘડિયામાં, એટલે કે બે હજાર બાર, બે હજાર સોળ, બે હજાર વીસ વગેરે, આ બધા લીપ વર્ષ છે. બે હજાર ચોવીસ એ પણ લીપ વર્ષ છે. એક અઠવાડિયું બરાબર કેટલા દિવસ? તો સાત દિવસ, એ પણ આપણે જાણીએ છીએ. એક પખવાડિયું બરાબર કેટલા દિવસ? તો પંદર દિવસ. અહીંયા પખવાડિયું ને અઠવાડિયું બંને શબ્દો યાદ રાખવા. સાત દિવસ એટલે કેમ? સાત દિવસ એટલે એની સમજૂતી આપું તમને, કેવી રીતે સાત દિવસ? તો સાત દિવસનો મતલબ સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર અને રવિવાર. રવિવારે આપણે પૂરું થાય અને ફરીવાર પાછો આઠમો દિવસ સોમવાર આવે છે, એ યાદ રાખવાનું. એટલે કે સાત દિવસનું જ અઠવાડિયું, એટલે અઠવાડિયાની અંદર સાત દિવસ ગણ્યા. એક મહિનો, એક મહિનાના દિવસો કેટલા? કાં તો ત્રીસ હોય, કાં તો એકત્રીસ દિવસ હોય.
એમાં ફેબ્રુઆરી માસમાં અઠ્યાવીસ દિવસ કાં તો ઓગણત્રીસ દિવસ હોય છે. ઓકે, આગળ એક વર્ષ. એક વર્ષ એટલે કે બાવન અઠવાડિયે. કેટલા? બાવન અઠવાડિયે. એક વર્ષમાં કેટલા અઠવાડિયા હોય છે? સાત સાત ના જોડકા, સાત સાત નો બંચ, એવા બાવન વખત એટલે કે બાવન અઠવાડિયા હોય છે. એટલે કે ત્રણસો પાસઠ ને જો ભાગે સાત વડે, સાત દિવસ વડે કરીશું તો બાવન અઠવાડિયા વત્તા એક દિવસ વધશે. ઓકે, હવે આ જ વસ્તુ યાદ રાખવાની, જેના કારણે ઘણા બધા દાખલાઓ પરીક્ષામાં પૂછાતા હોય છે. તો એ સમજીશું કે બાવન અઠવાડિયાને એક દિવસ કેવી રીતે થાય છે. તો અહીં જોઈએ, જો પહેલી જાન્યુઆરી બે હજાર ચૌદ, આ બે હજાર ચૌદ એ લીપ વર્ષ નથી, પહેલા વર્ષ જોવાનું એટલે આપણને ખ્યાલ આવી જાય. જો લીપ વર્ષ હોત તો અહીંયા ત્રણસો છાસઠ દિવસને સાત વડે ભાગીશું તો બાવન અઠવાડિયા તો મળે જ, પરંતુ દિવસ કેટલા થઈ જશે? બે દિવસ, બરાબર? એટલે અહીંયા પહેલું આપણે વર્ષ જોવાનું બે હજાર ચૌદ, જેને ચાર વડે નિશેષ ભાગી શકાતું નથી. માટે જો પહેલી જાન્યુઆરીના રોજ બુધવાર હોય તો એકત્રીસમી ડિસેમ્બર એટલે કે એક્ઝેક્ટ એક વર્ષ પછી ત્રણસો પાસઠ દિવસની જ વાત છે, ત્રણસો પાસઠમાં દિવસની, તો એનો મતલબ કે બાવન અઠવાડિયા, ત્રણસો પાસઠ દિવસનો બાવન અઠવાડિયા ગણીએ તો અહીંયા કેટલા દિવસ થયા હોય? ત્રણસો ચોસઠ દિવસ વત્તા એક દિવસ બરાબર ત્રણસો પાસઠ દિવસ થઈ જાય. તો ત્રણસો ચોસઠમાં દિવસ પછીની વાત કરી છે, એકત્રીસ ડિસેમ્બર એટલે કે છેલ્લો દિવસ, તો એ દિવસે શું હોય? તો ફરીવાર પાછો બુધવાર જ આવે. આપણે એમ કહીએ કે આજે પહેલી તારીખ, તો પહેલી તારીખની અંદર સાત દિવસ ઉમેરીએ તો આઠમી તારીખ, તો આઠમી તારીખે કયો વાર હશે? જો પહેલી તારીખે રવિવાર હોય તો રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર ને પાછો શું આવશે? રવિવાર, બરાબર? જો એક દિવસ હોય તો. હવે એવું જ ઉદાહરણ આપણે લીપ વર્ષમાં લઈએ તો બે હજાર બાર, બે હજાર બાર ને ચાર વડે નિશેષ ભાગી શકાય છે. તો પહેલી જાન્યુઆરીના દિવસે રવિવાર હોય તો એકત્રીસમી ડિસેમ્બરે શું હોય? તો એકત્રીસમી ડિસેમ્બરે કેટલા દિવસ વધશે ભાઈ? બે દિવસ. તો બે દિવસ પહેલા એટલે કે પહેલો દિવસ કયો હશે? પહેલો દિવસ જે વધે એ જે વાર આપેલો હોય એ, એટલે કે રવિવાર. તો બીજો દિવસ કયો હશે? સોમવાર. કયો હશે? સોમવાર. તો આપણે કહી શકીએ કે એ દિવસે સોમવાર હોય. આવા ઘણા બધા દાખલા, કલાક, મિનિટ, આ બધી વસ્તુઓ તમારે યાદ રાખવાની છે કે એક કલાકમાં સાહીઠ મિનિટ, સાહીઠ મિનિટની અંદર એટલે કે એક મિનિટની અંદર સાહીઠ સેકન્ડ, એક કલાકની અંદર છત્રીસો સેકન્ડ. આ બધી જ બાબતો જે અગાઉ આપણે ભણી ચૂક્યા છીએ એ ઘણી બધી બાબતો તમારે યાદ રાખવાની છે. અહીં મહત્વના મુદ્દાની ચર્ચા આટલે આપણે પૂર્ણ કરીએ છીએ અને હવે સ્વાધ્યાયના દાખલાની પ્રેક્ટિસ કરીશું જેથી આપણો મહાવરો થાય. ઓકે, તો રેડી છો તમે બધા?
પ્રશ્ન નંબર એક સમજીએ. એક મેચ સવારના સવારના નવ ત્રીસ કલાકે શરૂ થઈ અને બપોરના ત્રણ ને પંદર કલાકે પૂરી થઈ, તો મેચનો સમય કેટલો છે એ આપણે શોધવાનો. મેચ કેટલો સમય ચાલી? તો અહીં બેટા આવા જ્યારે દાખલા હોય ત્યારે સમજી લેવાનું કે આપણો દિવસ કેટલાનો? તો એક દિવસ ચોવીસ કલાકનો, બરાબર? એક દિવસ બરાબર કેટલું? તો ચોવીસ કલાક. જો આપણે ચોવીસ કલાક મુજબની ઘડિયાળનો ઉપયોગ કરીશું તો આપણે ઝડપથી ઉપયોગ પૂરું કરી શકીએ. બપોરના ત્રણ વાગ્યા અને પંદર મિનિટ, એનો મતલબ કે ચોવીસ કલાક મુજબ કેટલા? તો આપણે શું કરીએ? તો ચોવીસ કલાક મુજબ આપણે શોધી દઈએ. ચોવીસ કલાક મુજબ એટલે કે બાર કલાકની અંદર આરે ત્રણ કલાક અને પંદર મિનિટ ઉમેરી દઈએ એટલે આપણે એને ચોવીસ કલાકનો સમય મળી જાય. બરાબર સમજો આ ઉદાહરણ. અહીંયા પંદર કલાક અને પંદર મિનિટ, આનો મતલબ હવે આ પંદર કલાક અને પંદર મિનિટ જે ચોવીસ કલાક મુજબ આવે એમાં જે સવારના આપણે જાણીએ છીએ કે રાતના બાર વાગ્યાથી બપોરના બાર વાગ્યા સુધીનો સમય બાર કલાકનો, એમાં આંકડો બદલાતો નથી. તો સવારનો સમય એમાંથી બાદ કરીશું મેચ શરૂ થવાનો શરૂ થવાનો સમય બાદ કરીએ એટલે કે નવ કલાક અને ત્રીસ મિનિટ. ઓકે, હવે પ્રશ્ન બરાબર સમજજો. બાદબાકી કરવાની છે, એટલે કે બાદબાકી કરીશું એટલે પાંચમાંથી શૂન્ય જાય તો પાંચના પાંચ, પરંતુ ત્રણમાંથી સોરી એકમાંથી ત્રણ નથી જતા. અહીં જ્યારે સમયની સંદર્ભમાં વાત કરવાની છે ત્યારે દસકો લેવાનો છે. અહીંથી દસકો લઈશું તો અહીં ચલો હું તો અહીં આપણે નીચે અલગથી ગણીએ એટલે આપણને વધુ સમજ પડે. પંદર કલાક અને પંદર મિનિટ ઓછા નવ પોઈન્ટ ત્રીસ. ઓકે, આપણે અહીં નથી લેતા, અહીં ગણીએ છીએ અલગથી. બરાબર સમજો કેવી રીતે ગણતરી થાય, કલાકની અંદરથી બાદબાકી કેવી રીતે થાય. તો અહીં પંદર મિનિટ અને નીચે ત્રીસ મિનિટ નાની આપેલી છે, તો પંદર કલાકમાંથી એક કલાક લેવાનું કે પંદરના જોડે હવે કેટલા રહેશે? ચૌદ કલાક. અને એક કલાકની આ બાજુ મિનિટ છે, આ બાજુ કલાક છે અને આ બાજુ મિનિટ છે, તો મિનિટ કેટલી ઉમેરાઈ? સાહીઠ. સાહીઠ અને પંદર કેટલા થશે? પંચોતેર. હવે પંચોતેર માંથી ત્રીસ બાદ થશે ને રા, તો અહીંયા પાંચના પાંચ, અહીંયા છ અને એક સાત, સાતમાંથી ત્રણ જશે તો ચાર, અને ચૌદમાંથી નવ જશે તો પાંચ કલાક. પાંચ કલાક અને પિસ્તાલીસ મિનિટ, પાંચ કલાક અને પિસ્તાલીસ મિનિટ જવાબ આપ્યો. એવો જવાબ આપણને ક્યાં મળે છે? વિકલ્પમાં. તો અહીંયા જોઈ શકો છો વિકલ્પ બી ની અંદર પાંચ કલાક પિસ્તાલીસ મિનિટ મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર બે સમજીએ. રામ એકત્રીસમી ડિસેમ્બર બે હજાર પંદર, એકત્રીસમી ડિસેમ્બર બે હજાર પંદર એટલે કે બે હજાર પંદરની ડિસેમ્બર મહિનાની એકત્રીસ તારીખ એટલે વર્ષનો છેલ્લો દિવસ, બરાબર યાદ રાખજો. રાતના નવ ત્રીસ કલાકે સૂતો અને પહેલી જાન્યુઆરી બે હજાર સોળ ને રાત સવારે છ વીસ કલાકે જાગ્યો, તો તે કેટલા કલાક સૂતો રહ્યો? અહીં તમે જાણો છો કોઈ પણ માણસ રાત્રે સૂઈ જાય તો એ સવારે જ ઉઠે, પરંતુ આપણો દિવસ ક્યારે પૂરો થાય છે? તો રાત્રે બાર કલાકે ચોવીસ કલાક પૂર્ણ થાય છે. એટલે કે બાર વાગ્યા પછી ફરીવાર જ્યારે સમયની શરૂઆત થાય ત્યારે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર બપોરના ત્યાં સુધી રહે છે. તો હવે આપણે બે દિવસનો સમય, બે દિવસના અલગ અલગ કલાકો શોધવાના રહ્યા અને એમનો સરવાળો કરીશું એટલે મળી જશે. સૌથી પહેલા રાતના, અહીંયા રાતના શબ્દ આપેલું છે એટલે આપણે સૌથી પહેલા એકત્રીસમી ડિસેમ્બરે કેટલા કલાક ઊંઘ્યો એ જોઈશું. તો એકત્રીસ ડિસેમ્બર બે હજાર પંદરના કલાક, બરાબર ના કલાક આપણે શોધીએ, એટલે કે બપોરના બાર થી રાતના બાર વાગ્યા સુધીના બાર કલાક મુજબ આપણે ધ્યાને લઈશું, કારણ કે સમય રાતનો આપેલો છે નવ ત્રીસ કલાક, બરાબર સમજજો. અહીં પણ બાદ બાકી. હવે શૂન્યમાંથી ત્રીસ મિનિટ જવાની નથી, એટલે કે ત્રણ જવાના નથી, પણ અહીંયા કલાક છે એટલે બારમાંથી આપણે એક કલાક લઈશું ઉછીનો અને અહીંયા મૂકીશું દસકાની જગ્યાએ સાહીઠ મિનિટ. શૂન્યમાંથી શૂન્ય જાય તો શૂન્ય અને છ માંથી ત્રણ જાય તો ત્રણ, પોઈન્ટ એમના એમ, અને અગિયારમાંથી નવ જશે એટલે કે બે કલાક અને ત્રીસ મિનિટ એ ક્યારે ઊંઘ્યો? ડિસેમ્બરની રાત. હવે અહીં જાન્યુઆરી મહિનાના કલાક તો આપેલા જ છે, એ રાત્રે બાર વાગ્યા પછી છેક સવારે છ ને વીસ કલાકે જાગ્યો તો એ કલાક છ ને વીસ કલાક આપેલા છે. તો હવે આપણે કુલ કલાક શોધીશું. કેટલા કુલ કલાક? સુવાના કેટલા કલાક સૂતો? સૂતો કુલ કલાક. તો બે પોઈન્ટ ત્રીસ આપણે એકત્રીસ ડિસેમ્બરના વત્તા છ કલાક અને વીસ મિનિટ આપણે પહેલી જાન્યુઆરીના, આ બે હજાર પંદર અને આ બે હજાર સોળ, આ બંનેનો સરવાળો કરીશું. તો અહીંયા શૂન્ય વત્તા શૂન્ય, બે ત્રણ ને બે પાંચ અને છ ને બે આઠ, આઠ કલાક, આઠ કલાક પચાસ મિનિટ એ સુવાનો એનો સમય આપણને મળ્યો. તો આવો જવાબ આપણને ક્યાં મળે છે? આઠ કલાક પચાસ મિનિટ. તો અહીં તમે જોઈ શકો છો આ નવ કલાક, નવ કલાક, આઠ કલાક ને ત્રીસ મિનિટ એટલે કેન્સલ, આઠ કલાક અને પચાસ મિનિટ જવાબ આપણને વિકલ્પ એની અંદર મળી જાય છે. છે ને બિલકુલ સહેલો દાખલો. ઓકે.
પ્રશ્ન નંબર ત્રણ સમજીએ. એક શાળામાં ત્રણ ચતુર્થાંશ કલાકનો, એટલે કે કલાકનો ભાગ આપેલો છે ત્રણ ચતુર્થાંશ, આપણે શોધવાનો કે આની કેટલી મિનિટ થાય, આની કેટલી મિનિટ થાય એ આપણે શોધવાની. એક એવા આઠ પીરિયડ છે. કેટલા? આઠ પીરિયડ છે. દરેક સ્કૂલમાં લગભગ આઠ આઠ પીરિયડ હોય, આપણે જાણીએ છીએ. જો શાળામાં રોજના નવ પીરિયડ કરવા હોય તો દરેક પીરિયડની કેટલી મિનિટનો રાખવો પડે, એટલે કે કેટલી મિનિટ આપણે શોધવાની છે, આ પ્રશ્નાર્થ ચિહ્ન. અહીં સમજજો બરાબર તમે, કુલ મિનિટ, શાળાનો સમય એના એ જ રાખવાનો છે, સમય મિનિટોમાં એના એ જ, પરંતુ જે આઠ પીરિયડમાં ભાગ પાડતા હતા એટલો સમયનો હવે નવ ભાગ પાડવાના છે. ઓકે, એટલે કે મિનિટનો સમય અહીંયા એક રાશિ વધી તો બીજી સામે મિનિટની રાશિ પીરિયડની સમય ઘટશે, એટલે કે વ્યસ્ત પ્રમાણ અહીંયા આવ્યું. તો સૌથી પહેલા આપણે શોધીએ કે આઠ પીરિયડની મિનિટ કેટલી, આઠ પીરિયડની મિનિટ શોધવાની છે. બરાબર સમજજો, ડાયરેક્ટ આપણે કરીએ છીએ. એક કલાક, એક કલાકનો ભાગ, એક કલાકનો ભાગ એટલે આપણને એની મિનિટ મળશે. એક કલાકની કેટલી મિનિટ આપણે એક પીરિયડ લઈએ છીએ, એવા કેટલા પીરિયડ? તો આઠ પીરિયડ, બરાબર. તો હવે એક કલાક એટલે એનો મતલબ શું? સાહીઠ મિનિટ, અને એનો ભાગ કેટલો? તો ત્રણ ચતુર્થાંશ, અને આઠ પીરિયડ એટલે કે ગુણ્યા આઠ. જો નીચે છેદમાં કંઈ ન હોય તો આપણે જાણીએ છીએ શું મૂકવાનું? એક. ઓકે, હવે તમે બરાબર સમજજો, અહીં ચાર દુ આઠ, હવે અહીંયા શું વધ્યું? સાહીઠ ગુણ્યા ત્રણ ગુણ્યા બે એટલે કે સાહીઠ ગુણ્યા છ, આ બંનેનો છ ગુણાકાર થશે, સાહીઠ છ એટલે કે છત્રીસ, છ છ છત્રીસ, ત્રણસો સાહીઠ મિનિટ કુલ થશે. કુલ કઈ મિનિટો મળી આપણને? આઠ પીરિયડની શાળાનો સમય મળ્યો. આ શું મળ્યો? શાળાનો સમય મળ્યો, આખી શાળાનો સમય. હવે આ સમયને નવ ભાગ કરવાના છે કે નવ પીરિયડ માટે, તો એક પીરિયડની મિનિટ કેટલી? નવ પીરિયડ માટે મિનિટ, બરાબર. તો કુલ મિનિટ આપણને જે મળી એ ભાગ્યા નવ પીરિયડ. આપણે નવી મિનિટો શોધવાની છે. કુલ ત્રણસો સાહીઠ મિનિટ ભાગ્યા નવ. નવના ઘડિયામાં છત્રીસ ક્યારે આવે છે? તો નવ ચોક છત્રીસ એટલે કે ચાલીસ. તો આપણને જવાબ મળી ગયો. હવે નવો પીરિયડ જે આવશે એ ચાલીસ મિનિટનો થશે. નવો પીરિયડ આ નવા પીરિયડનો જવાબ આપણને મળી ગયો. આવો ચાલીસ મિનિટ જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર ડી ની અંદર તમે જોઈ શકો છો. ઓકે, નંબર ચાર સમજીએ. રાત્રિના ચાર કલાકની સાત મિનિટ થઈ હોય તો તેને કેવી રીતે દર્શાવે? આપણે જાણીએ છીએ કે કોઈ પણ દિવસ રાત્રે બાર વાગે પૂર્ણ થઈ જાય. બાર વાગ્યા પછી નવો સમયની શરૂઆત થાય, એટલે કે નવા દિવસની શરૂઆત થાય. તો નવા દિવસની શરૂઆત થાય એટલે કે સવાર, જેને આપણે એએમ તરીકે ઓળખીએ છીએ. તો એએમ તરીકે ઓળખીએ છીએ તો તમે અહીં જોઈ શકો છો કે વિકલ્પની અંદર પીએમ પીએમ આપેલા છે, એટલે કે બંને કેન્સલ થઈ ગયા વિકલ્પ. હવે એએમ ની વાત થઈ તો એએમ માં ચાર કલાક અને સાત મિનિટ, તો મિનિટ એટલે એક કલાકની સાહીઠ, એકમ અને દશક બે અંકો. જ્યારે એક જ અંક આપેલો હોય તો આને એવું કહેવાય કે ભાઈ ચાર કલાક અને સિત્તેર મિનિટ, સિત્તેર મિનિટ તો હોય જ નહીં, એટલે આ વિકલ્પ પણ કેન્સલ. તો કઈ મિનિટ હોઈ શકે? જ્યારે સાત મિનિટ એકલી આપેલી છે તો એને જીરો સાત તરીકે દર્શાવાય. યાદ રાખવાનું, એક થી નવ અંક જ્યારે હોય ત્યારે આગળ શૂન્ય લગાવી દેવાની, જેથી આપણને અમુક જવાબ મેળવવામાં બહુ સરળતા રહે. તો અહીંયા ચાર જેમ જીરો સાત એએમ તરીકે દર્શાવ્યું છું, આપણે સાચો જવાબ બી મળી જાય છે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર, હવે આપણો સમય થયો હોમવર્કનો. પ્રશ્ન નંબર પાંચ, હોમવર્કની અંદર દાખલા નંબર એક જેવું, જેમ મેચની કેટલી શરૂઆત થઈ હતી એ આપણે સમય શોધ્યો, એમ અહીં ચિત્ર બનાવવામાં કેટલો સમય લાગ્યો એ તમારે શોધવાનું છે. બંને સમય આપેલા છે, બપોરનો અને સવારની શરૂઆત. ઓકે, એ જ રીતે પ્રશ્ન નંબર છ એ પણ દાખલા નંબર બે જેવો, અહીં દિવસ બદલાય છે, એટલે કે દાખલા નંબર બે જેવો દિવસ બદલાય છે એ આપણે ધ્યાન રાખવાનું. ઓકે, આ બંને દાખલાઓની પ્રેક્ટિસ તમારે જાતે કરવાની રહેશે અને બરાબર સમજ મેળવી લેજો. એનો જવાબ કમેન્ટમાં લખવાનો, હું જોઈશ એટલે મને ખ્યાલ આવી જશે કે કેટલા બાળકોએ જવાબ આપ્યો. ઓકે, તમને આજનો જે વીડિયો છે એમાં જે સમજ આપી, પ્રકરણ નંબર દસ અંતર, સમય અને ગતિ, એના મહત્વના મુદ્દાની આપણે ચર્ચા કરી અને પ્રશ્ન નંબર એક થી ચારની ગણતરી કરી અને બંને દાખલા પાંચ અને છ હોમવર્કમાં આપ્યા. તમને સમજણ પડી ગઈ છે. વીડિયો તમને ગમ્યો હશે તો ચોક્કસ લાઈક કરજો, સાથે સાથે તમારા અન્ય મિત્રો વચ્ચે એને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરાવજો. ફરી મળીએ છીએ નેક્સ્ટ ભાગની અંદર વધુ મહાવરા સાથે. ત્યાં સુધી રજા આપશો.